Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, uh, good afternoon. Guys, બહુ દિવસો પછી આ વ્લોગ શૂટ કર્યો છે, મેં સ્ટાર્ટ કર્યો છે.
હા.
અને ગાઈઝ, બહુ બધું મેં આજે મિસ કરી દીધું શૂટ કરવાનું, કારણ કે આજે જમવામાં બહુ જ સરસ વસ્તુ બન્યું હતું અને એ બી માટીના જે વાસણોમાં બન્યું હતું અને એ બી મમ્માએ બનાવ્યું હતું.
હમ.
અને ગાઈઝ, મમ્માએ નવું કંઈક રોટી બનાવી હતી નવી સ્ટાઇલમાં અને બહુ જ ડિલિશિયસ હતી.
આજકાલ નવું નવું બનતું રહેશે, સો
એ અમે સ્નેપચેટ અને ઇન્સ્ટા ઉપર સ્ટોરી મૂકી હતી.
યા, અને અમે સ્નેપચેટ પર છે.
યસ ગાઈઝ, અમે સ્નેપચેટ પર છીએ, તો જલ્દીથી અમને ફોલો કરી દો, પૂર્વા પ્રાચી થર્ટીન.
યા.
અને બહુ જ સારી સારી અપડેટ્સ આવતી રહેશે, અમે ટ્રાય કરશું ફૂલ અપડેટ્સ આપવાની.
યા.
અને
એન્ડ અત્યારે મમ્મી અને પૂર્વા આ કંઈ કરી રહ્યા છે, શું છે?
જ્યુસ જ્યુસરનું મશીન હોય ને, એ બહુ ટાઈમ પછી મેં સ્ટાર્ટ કર્યું ને એટલે બગડી ગયું છે.
હમ. હા.
તો હું છે ને બધું ટ્રાય કરી રહી છું કે ખોલીને આપણે ટ્રાય કરીએ, જોઈએ.
અહીંયા જો, અહીંયા, અહીંયા, એ અહીંયા.
હા હા, અહીંયા હું પ્રાચીને જણાવતી હતી.
હા.
અને ગાઈઝ, મેં અત્યારે લિપ ગ્લોસ લગાવી છે, લિપ લાઇનર કરી છે, then bindi and sunscreen and
and
body lotion.
પણ શા માટે તૈયાર થઈ છે?
હા, હું એ જ વિચારીશ, બોલ બોલશે બોલશે બોલશે.
યસ ગાઈઝ, હું તૈયાર થઈ છું ફોર ગોઈંગ ફોર મંદિર. અમે જઈ રહ્યા છે ભૂમાપુરા હનુમાનજીના મંદિરે.
યા.
અને આ રહ્યા પપ્પા, પપ્પાને દેખાડો. પપ્પા, જણાવો, ફોનમાં મજા આવે છે?
હાય.
ઓહો,
હા, ફોનમાં મજા આવે ને. એકચ્યુઅલીમાં હું એવું વિચારતો હતો કે હું મારા લાઈફમાં કોઈ દિવસ આઈફોન નહીં લઉં, બટ આઈફોન મેં યુઝ કર્યો ત્રણ ચાર દિવસથી, તો ખરેખર બધી જ વસ્તુ આઉટસ્ટેન્ડિંગ છે એમ.
મજા આવી.
ખાલી એક વસ્તુના લોચા થાય છે, કોઈ વિડીયો વિડીયો ડાઉનલોડ નહીં થતા.
હા, થાય છે.
એ તો
નહીં થતા.
ઓ વાવ, અમારામાં તો થાય છે, રાઈટ?
આપણો જૂનો થયો ને, એક વર્ષ થઈ ગયો.
ના ના, શું કે રીતે એપ્લિકેશન કોઈ એવી ઓપ્શન જ નહીં કે
હા,
લિંક છે ને વેબસાઇટથી, તો આપણે શેર કરી શકીએ છીએ.
મને નહીં ખબર. હજી હું આ હા આ વિષયમાં બહુ નવો જ છું.
નવા છે.
આ એપલ વિષય જે છે ને, એ હારું જલ્દી કોઈને મગજમાં ફિટ નહીં થતું અને મારા જીવન તો નહીં જ થતું એમ.
યા યા એન્ડ એન્ડ પપ્પાને આંખમાં કે ખબર નહીં શું ઇન્ફેક્શન થયું છે, શું છે, અ, એમને
એકચ્યુઅલીમાં બેતાળા આવી ગયા છે એવું ફીલ થાય છે.
છે તમને, પણ તમે ચશ્મા નહીં પહેરતા તો અમે શું કરીએ? હે પૂર્વા?
બે એ નજીકના ચશ્મા છે યાર, શું મગજની નસો ખેંચે છે?
પપ્પા, આટલી નાની ઉંમરમાં હજી you are sixty, હજી you are thirty six only.
નાની ઉંમર નહીં.
હે ના ગાઈઝ, હા બોલ.
એકચ્યુઅલી છે ને, હલો, એકચ્યુઅલી બસ.
અવાજ અવાજ અવાજ.
ઓય કે હેલો, એકચ્યુઅલી બસ બોલ.
હવે અવાજ આવે છે?
હા બોલ.
હા.
હા, મારી ઉંમર પચાસ વર્ષ છે અને પૂર્વા પ્રાચીને પપ્પાની ઉંમર ચાલીસ વર્ષ છે.
और ये झूठ है.
એ આયો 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 આયો.
હા પપ્પા,
ટાટા દીદી ને બેટા કે આપણે બાબા જવાનું, જે ભગવાન જવાનું ને ક્યાં છે?
બાબા જાય છે, બાબા જાય છે.
જે જે જોર્યું છે ને, જે જે કરવા જવાનું.
મારે
આપણે પેલું કરતો, ચાલ ડાન્સ કરીએ. ચાલ જો આમ ડાન્સ કરવાનો હો, કઈ રીતે કરવાનો? જો આમ મારે આમ જો,
ભાગી ગયા.
વાંધો નહીં, ચાલશે ચાલશે.
ગંદર.
ઓય ઓય સામા પો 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 પો.
પાણી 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 આમ કરે છે.
કેમ શરમ આવે છે તને?
ના.
એ અમે નીકળી રહ્યા છે ને, આ જો રેડી થઈ ગયો છે.
રેડી?
ફૂલ શૂઝ તો એટલા મસ્ત ને ટોમ એન્ડ જેરીના.
ચલો ત્યાં તેલ લો. હવે એનામાં શરીરમાં તાકાત નહીં, તને કેમ તેડી આગળ?
So so let's go guys, જઈએ.
તો અમે અમારો સંઘ ઉપાડી રહ્યા છીએ આજે ફર્સ્ટ ટાઈમ ભૂમાપુરા જઈએ છીએ દાદાના દર્શન કરવા.
હા યા
તો સકો એહસાસ સનાતની બની ગયા છીએ અમે જે પ્રાણ પ્રતિષ્ઠા પછી અમે.
આ હા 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 બની ગયા છે, શું હતા જ આપણે.
ના, એટલે હું તો નતો જ સ્વીકારું છું, પણ જ્યારથી આપણે રામ ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અયોધ્યામાં, પછી શું કહેવાય, અત્ર તત્ર અને સર્વત્ર સર્વ ભક્તિ ભાવ જ અને ભગવાન અને માતાજીના દર્શન જવાની ઈચ્છા થાય છે.
હા, Yes, let's go. જય
હનુમાન દાદાની જય શ્રી રામ.
જય જય શ્રી રામ. યસ પપ્પા શું કહેતા હતા?
હા ફ્રેન્ડ્સ, આજે અમે શું કહેવાય મસ્ત એક વન ટાઈપ ઓફ ટૂર છે અને દાદાના દર્શને જઈ રહ્યા છીએ. અને અમે વિચારીએ છીએ કે હંમેશા અમે અમારથી દુખિયા લોકોની મદદ કરીએ હંમેશા. તો અમે શું કહેવાય આજે બે જેલના કેદીઓને પણ સાથે લાવ્યા છીએ, તમે જોઈ શકો છો. અને એક અહીંયા મોં સંતાડે છે, એને ખતરનાક ગુનેગાર છે, જો જોઈ લો. આ બસ એક આર્યા, હા, આને પ્રેમ કરવાનો ગુનો કર્યો અને આ શ્વાસ લેવાનું ભૂલી ગયો હતો જો.
મેં પ્રેમ કરવાનો ગુનો કર્યો.
વાહ પપ્પા વાહ.
હા, અને બીમલ લઈ લઈએ પાંચસો પાંચસો વિટામિન ટી વગર તો ચાલે જ નહીં ગાડી.
શું પપ્પા? હા હા હા
તો આ કેદીઓને આપવું પડે, નશાખોર કેદીઓ છે, નકર ક્યાંક ઓફ થઈ જાય તો.
એક્ટિંગ જો કેવી કરે છે. Let's go guys.
ડબ્બો લેવો પડે.
રસ્તામાં પહેલી બ્રેક આવી ગઈ છે અને અમારા ભાઈ શ્રી રૂપેનભાઈ ગૌશાળા છે ને, ના હા ગૌ સેવા ટ્રસ્ટ ગૌશાળા છે, ત્યાં કંઈક સેવા આપવા માટે આવી રહ્યા છીએ, ખબર નહીં.
હમ અને આ જો
તે પહેલી લીધા.
તને ખબર પડી ગઈ?
તો બસ આનંદ લઈએ, એન્જોય કરીએ બધી વસ્તુમાં, જીવનમાં નાની નાની પળોમાં હંમેશા ખુશ રહેવાનું.
પપ્પા, Let's go.
દુઃખ તો ભગવાને નહીં આપ્યા, આપણે જાતે જ ક્રિએટ કરેલા છે. નહીં સોમા જો બીજું આવ્યું.
બધા ધરાયેલા છે.
હવે એ લોકો કંટાળા બિસ્કીટ નહીં સાચું, એમને કંઈક કંઈક લાડવા એક કામ કરી આવતી વખતે ને લાડવા લેતા હશે. અરે બુંદીના નહીં, પેલા નહીં આવતા ઘઉંના લાડવા,
દકાન ખાઈ રહ્યો એ લાગે કૂતરો.
આ કૂતરાના લાડવા અલગ જ આવે. એવું હોય તો ઘરે બનાવડાવીએ કોઈ
પેડિગ્રી વાળા.
પેડિગ્રી વાળા.
પપ્પા, આ દેખાડવાના નહીં બાબુ.
તો આ નાનો છોકરો આટલું સાહસ કરે, સારું કહેવાય, ન તો મારા બેટા બીવે છોકરા.
હા, પેલા તો કેટલા બધા બીવે છે, બીજા બધા બીવે છે.
લે પૂર્વા, તું ખવડાય, તું નાની બચ્ચી જો.
બચ્ચું ખાધું તો બચ્ચું.
એ બાજુ બેટા, આ તો શું બહુ ડાહી ગાય, આ કશું નહીં કરતી હો.
આ છોકરું જો હારું તમારે કહેતા તો.
આ તો બહુ ડાહી છે.
તું ચાલ પૂરા ચાલ. શું કરવાનું છે એને?
હમ શું
ચાલો યો.
મારા લઈને ખવડાય ગાય ને એમ. હા, જા જા, આજ ભાવ છે.
મમ્મી,
હા, માપી દે. હા,
હું નહીં, હું નહીં, હું નહીં, મારા સામે ના જોવો. જા જા જા, તું તું કઈ નહીં.
જો.
એટલા માટે તો
તો મારા ભાગ્ય ખુલવા જ.
લે લે લે, આ લઈ લે, આ લે.
ચલો
કશું નહીં કરે, કારણ કે દાંત બહુ અંદર હોય. હા, હાથ પકડવો જોઈએ તમારો.
પૂર્વા,
હાથ બગડે તો
ચાલ,
હમણાં હમણાં કમલ મામાનું ખોલ્યું,
રેખાઓ ખુલશે.
લે ચાલ ઉતાર.
હમણાં કમલ મામાનું થયું હતું, બગડ્યો જ નહીં પપ્પા.
આમ કરીને આમ જ ખાઈ જાય, ખવડાવે બરોબર ખવડાવે.
પેલી પેલી ગાય બાબા ભૂખી છે.
વાંધો નહીં. હા ને આ બાજુ છે.
બગડ્યો હાથ.
હમ મારે એકલો ખુલવું જ જોઈએ. આવતો આવતો, લે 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 લે, જતર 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 જતર.
બીક લાગે છે તને? અહીંયા અહીંયા
ફોન ના કરતો,
આમાં અહીંયા.
શાંતિથી
તારા નસીબનું અમે ખવડાવીએ છો બેટા. હે
દે.
હા, સારું કરાવો
ચાલ,
ચલો.
તો.
આ મજા આવી ગઈ ને બેટા? લો જય જીગા.
હમણાં એક છોકરો આવ્યો તો હજુ બતાવું.
ઓ
મોટી ગાય ને.
હા, ચાલ અપાય, પણ એ રીતે હાથમાં આપજે એ રીતે.
આ આ મુરલી છે, મુરલી.
આગળ જા, આગળ જા.
ઈ
હા, ત્યાંથી જે ઉતારવાનું ઉતાર્યું જ નહીં ત્યાં.
જા જા તું જા.
ચાલ આને ખવડાય.
આ મુરલીને ખવડાવો. આ મુરલી, મુરલીને હા ખવડાવો.
પેલી પેલી મૂંગી છે, મૂંગી. ખવડાય ખવડાય, પૂર્વ ખવડાય, કશું નહીં થાય, ખવડાય.
જવા દે, હાથ હાથ બગડવા દે, આમ જવા દે.
અરે યાર,
દાંત બહુ અંદર છે ના, બસ દાંત બહાર ના હોય ને, બહુ અંદર હોય.
હા, દાંત અંદર જ હોય.
બગડ્યા?
ના કરે, હાથ તો બગડે જ ને, એમાં શું છે?
લઈ લે લઈ લે લઈ લે, પતી જાય. હા, ટેણી અંદર.
ચલ ચલ, આપણે ખવડાવીએ.
તો ફ્રેન્ડ્સ, અમે તમે અહીંયા જુઓ છો કે રૂપેનભાઈ સોની અહીંયા દર વખતે આવે છે, દર શનિવારે અહીંયા ગાયોની સેવા કરે છે.
નહીં નહીં પડે.
અને આ બહુ પ્રાઉડ ફીલ કહેવાય મારે વાત કરતા પણ કે અત્યારે આધુનિક જમાના પણ આવા છોકરાઓ, આ છોકરો જ છે હજી નાનો, છતાં પણ આવી ગૌશાળામાં આવીને સેવા કરે છે.
હા.
તો તમે પણ આવજો, ભૂમાપુરા જતા વચ્ચે આવે છે અંકલ,
કનીજ, કનીજ દ્વારકાધીશ ગૌ સેવા ટ્રસ્ટ,
દ્વારકાધીશ ગૌ સેવા ટ્રસ્ટ કનીજ.
કનીજ.
તમે એકવાર અહીંયા આવો. અને આ દાદા પણ સારી એવી શું કહેવાય કાળજી કરે છે ગાયોની, અને બહુ મજા આવી અહીંયા, અમને બહુ સુકૂન મળ્યું. તો બધા નવજુવાનોને એકવાર ફરીથી વિનંતી કરું છું કે એકવાર અવશ્ય અહીંયા આવજો, ગૌશાળા કનીજ.
કતલખાનાની ગાયો છે બધી હો.
ઓહો, દાદાએ એવું કીધું કે કતલખાને લઈ જતા હતા એ ગાયોને છોડાવીને એ ગાયોને અહીંયા રાખેલી છે,
ઓ ઈ
એટલે એમની માટે એક નવું જીવન કહેવાય.
એ આ શું થયું?
જોજો હવે એના નાટક જોજો.
એ
બહાર નીકળવાનું? કેમનું નીકળવાનું બહાર? બહાર કેમનું નીકળવાનું? શું?
ઓ બાપા, આટલું આટલું ટીટીયું એવડું જ જોતો, એની જાતે કેવા પગ મૂકી દીધા મારા બેટાએ.
પગ તો જો, બાપ રે.
જો આખા વ્લોગમાં તું હાઈલાઇટ થવાનો છું આ વખતે.
શિવાંશ, એ શિવાંશ, અહીંયા અહીંયા એને નીકળવું છે
હા, બોલીએ.
ફરીથી. હમ
ચલો ફાઇનલી અમે દાદાના ધામે પહોંચી ગયા છે. હું આફ્ટર સો લોંગ ટાઈમ, પંદર વર્ષ પછી કદાચ હું દાદાના દર્શન આવ્યો છું. અને ખાસ તો આપણે જે શ્રીરામ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ પછી હું બહુ જ સનાતની થઈ ગયો છું, એકદમ ચુસ્ત સનાતની.
સનાતની થઈ ગયો છે.
એટલે સ્પેશિયલી મેં ગઈ વખતે રૂપેનભાઈને કીધેલું કે નેક્સ્ટ ટાઈમ જાઓ તે મને લઈ જજો.
હમ આ ઉપરનું બંધ કરવાનું છે.
તો અત્યારે હું સ્પેશિયલી દાદાના ધામે આવ્યો છું દર્શન કરવા. તો ચલો આપણે દર્શન કરીએ ને તમને બતાવીએ પણ.
અરે આવું
એ વાત એક જય થઈ જાય કાકા. કાકા, એ વાત એક જય થઈ જાય.
બોલો શ્રી બજરંગ બલી કી.
જય.
જય. ચલ પ્રાચી.
પછી લાવ છરી, આલો છરી.
હા,
હા ના
નીચે પેલું આપણે નાક કંઈક હતું ને એવું.
હા, અહીંયા આ લોકો જબરું કરે ને યાર, આગળ બાઈકો ને બાઈકો.
લાડો જોજે, મોઢામાં નહીં ના દેતો હડપ લઈ.
અહીંયાથી લેને, અહીંયાથી બસ. પપ્પા મેઇનલી. પાછળથી તડકો બહુ આવે. તડકો અને તડકો એની જગ્યાએ ફોનમાંથી લાઈટ આવી જોઈએ. આવી ગયા પપ્પા.
લે આ દોરો પકડ. લા, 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 જમણી સાઈડ.
હા, રાઈટ.
અરે તું આમ કર ને, મને કેમ ફેરે ફેરે કરે? મારી બેટી જબરી હે.
તમે મારા નખરા નહીં ઉપાડો તો કોણ ઉપાડે?
બોલો જય શ્રી રામ.
તમને વાંધો?
એટલે પેલો તો આખે શિવલિંગ જ આગી પાછી કરે. રૂપેન ગયા જન્મમાં પૂજારી હતો શું? ગયા જન્મમાં પૂજારી હતો શું? બહુ પરફેક્ટ કરે નહીં.
હવે એવું ના કહેતો કે આ ઘરે લઈ લઈએ ના. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શેર બજારમાં ફાયદો કરાવજો મારા ભાઈઓ.
મારી મંદમતી તમારી અકળ ગતિ કષ્ટ કાપો દયા કરી દર્શન અંગે ભસ્મ સ્મશાનની ચોળી સંગે રાખો સદા ભૂત કોડી ભાલે.
સો ફ્રેન્ડ્સ, દાદાને દાદાના દર્શન કરી લીધા અને પછી આ પેટ પૂજા ચાલુ છે.
એ કેવો હસે?
જો અહીંયા જોઈ લો. હાય, પેલા નુડા નહીં ખાવું કે ટ્રેનિંગ પછી?
હાય.
હમ શનિવાર તો અમારે છે, પણ અમારો ઉપવાસ નહીં.
બસ છે પપ્પા.
એટલે મેં ઉપવાસ કીધું.
મૂકી દો અહીંયા.
અહીં આવી જાઓ.
જા.
પૂર્વા જતી ના.
ના ના, આ તીખું.
બટ there બોરી.
જો કમલ મામા સગવડ કરી દીધી.
આઈ જા, શાંતિ દે. બેસી જા, તૂટી જાય તો. ના ના ના, બેસ જા પૂર્વા.
હા, બે જા, બે જા, ચપ્પલ કાઢીને બે જા, બે જા, બે જા, બે જા.
અહીંયા પગ મૂક અને ત્યાં કૂદકો માર તો દીદી સ્ટન્ટ કરે.
હા,
ના ના, કઈ એ
હમ.
ના ના, ફોન તાંડે.
મિની પિકનિક ચાલુ થઈ ગઈ બોસ.
આ એનાથી આ આમાં એક ચમચી નાખી આમાં.
ભૂંગળા બટેકા વાળી.
મને કાલ રાત તારી મેગી યાદ આવી એટલે.
હે, તીખું નહીં.
આવ, હનુમાન દાદા આયા લાગે.
हम बड़े होके सुहाना बनेंगे।
ઓકે, થાકી ગયા અમે અમે થાકી ગયા. રીવા ક્યાં છે?
જા, પપ્પાને દેખાડ. ડીચક ડીચક પપ્પાને કર.
બાને દેખા.
વાવ,
જો ગાઈઝ, આ અમારા બાએ રીવા માટે સીવ્યું છે.
અને એ બી ઊનથી
સો
સીવ્યું નથી, બનાવ્યું છે, ઊનથી
ઊનથી પેલું
સોરી, હા હા હા, એ જ
ગૂંથેલું છે.
ગૂંથેલું છે અને
ગૂંથેલું છે. ઓલી ડીચક ડીચક કરે છે.
પેટર્ન દેખાડ પેટર્ન.
ગાઈઝ જો,
વાવ, કેટલું મસ્ત કર્યું છે.
વન એન્ડ ઓનલી અમારા નાનીએ સીવ્યું છે, સોરી, ઓલું કર્યું છે.
ગોત્યું છે, ગોત્યું.
સો ગાઈઝ, અમે ક્યારના ઘરે આવી ગયા હતા અને શૂટ કરવાનું ભૂલી ગયા હતા, કારણ કે અમે આવીને બસ લાઈક રીવાને મળવા ગયા હતા, એ જોયું તમે ક્લિપમાં.
હા,
પછી ઘરે આવ્યા અને પછી અમે છે ને થોડી વાર રેસ્ટ કર્યો, દેન રેસ્ટ કરીને
યા, એન્ડ રીવા બહુ મસ્ત વર્ક કરતી હતી, લાઈક.
યા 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 ઢીચીક ઢીચીક કરતી હતી, મેં શીખવાડ્યું હતું એટલે.
યા,
અને અત્યારે અમે થોડી વાર પહેલાં લખતા હતા, હવે લખી લીધું છે. અને પ્રાચી મીન્સ પપ્પા પ્રાચી માટે લાવ્યા છે કોકા કોલા, અને એ બી
કારણ કે પ્રાચીએ ફોન કરીને કીધું હતું આ બોલીને.
હા કીધું હતું, અને એ બી ગરમ ગાઈસ, કારણ કે પપ્પાએ કીધું કે સિઝન અત્યારે મીન્સ લાઈક વાતાવરણ
વેતન બદલાઈ રહ્યું છે.
યસ બદલાઈ રહ્યું છે અને પપ્પા આવી ગયા છે, બહુ થાકી ગયેલા છે, રાઈટ પપ્પા?
યા, પૂર્વા ટોર્ચ એવી મારે ને કે આંખ વાંખ બધું બહાર નીકળે.
હા પપ્પા, બોલો હવે, બોલો પપ્પા.
હમ હા બોલ.
મુંહ મેં મિરાજ હૈ.
પેપરોઝી, યસ બોલો, આ બધું કહી દેવાનું હોય.
મોંમાં મિરાજ ભરાઈ છે. મેં એકચ્યુઅલીમાં આજે હું મારે રેસ્ટ લેવો હતો બપોરે, પણ ના મળ્યો, કારણ કે
હમ હમ
અરે હા
દાદાના દર્શને ગયા હતા અને શું કહેવાય, એક સુકૂન મળ્યું. દાદાના દર્શને ગયા, એવું લાગ્યું કે આપણું જીવન ધન્ય થઈ ગયું.
ગાઈઝ, હાથ દેખાડો બંને.
યસ, બંને વસ્તુ દેખાડે છે.
હા,
યે સો ગાઈઝ, આ બ્લોગ અમે અહીંયા એન્ડ.
એ બહુ જ વેઇટ વેઇટ, હજી કંઈ કેવું છે મારે કે આજનો દિવસ બહુ સારો હતો અને બહુ મજા આવી.
યા,
અને પપ્પા રિએક્શન આપ્યા પ્રાચીને કે યાર આ પૂર્વ આવું જ બોલવાની હતી.
મેં શું કીધું?
તમે રિએક્શન તો આપ્યા ને.
તમે ખોટું બોલ્યા.
કેમ?
પૂર્વન બોલવા દેવું હોય ને તમારે.
અને ગાઈઝ, મારે એક વાત જણાવી હતી કે હા રાઈટ,
We are in Snapchat, guys.
એ તો બધા ખબરમાં કીધું જ ખરું.
ફરીથી હું જણાવી દઉં છું.
હા,
અમે એવું હશે તો સ્નેપચેટની લિંક મૂકી દેજો હો પપ્પા.
મને ના આવડે.
આવી રહ્યું Guys, થોડો ટોર્ચ વોર્ચ ઓછી કરું, ભરો ભરો, હું ઓછી કરી દઉં, મારી ઓછી થઈ ગઈ.
Yeah.
આવી રહ્યું ગાઈઝ અમારું સ્નેપચેટની આઈડી, જલ્દીથી ફોલો કરી દો ગાઈઝ.
સ્કેનર મૂકી જ દે ને. વાહ, સ્કેનર કાર્ડ એટલે એનું એ.
યસ, સ્કેનર દેખાડી દો. સો ગાઈઝ વેઇટ વેઇટ, મારે બધું છે ને પેલું કરવું પડે છે.
હા.
Zoom.
Yes guys, here it is our scanner.
પપ્પાના ન્યૂ આઈફોનમાં.
યસ, અને અમને જલ્દીથી ફોલો કરી દો અને I hope કે તમને આ બ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. જય બજરંગબલી.
અને જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી જય અંબે.